વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે સોળમી નાણાકીય આયોગના અધ્યક્ષ અરવિંદ પનાગરિયાના પુસ્તક "નહેરુ વિકાસ મોડલના વિમોચન પ્રસંગે ભાષણ આપ્યું. તેમના ભાષણ દરમિયાન ડોક્ટર જયશંકરે નહેરુ યુગની આર્થિક ધારણાઓની આજના વૈશ્વિક આર્થિક ગતિશીલતાના સંદર્ભમાં ચાલુ પ્રાસંગિકતા અને પડકારોને હાઇલાઇટ કર્યા. ડોક્ટર એસ જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે રશિયા અને ચીન બંનેએ નહેરુ યુગની આર્થિક ધારણાઓને સ્પષ્ટપણે નકારી કાઢી છે, જેનો ભાર ઉદ્યોગ, વિસ્તૃત અને જાહેર ક્ષેત્ર અને વિશ્વ બજારોમાંથી સાપેક્ષ અલગતામાં હતો. તેમણે નોંધ્યું કે આ માન્યતાઓ જૂની હોવા છતાં ભારતીય સમાજના પ્રભાવશાળી વિભાગોમાં હજુ પણ ચાલુ છે. તેમણે બે હજાર ચૌદ પછી આ આર્થિક નીતિઓને સુધારવા માટે કરવામાં આવેલા મહત્વપૂર્ણ પ્રયાસોને માન્યતા આપી, પરંતુ તેમણે આ પણ જણાવ્યું કે સંપૂર્ણ પરિવર્તન હાંસલ કરવું હજી પણ પડકારજનક કાર્ય છે. ડોક્ટર જયશંકરના નિવેદનો આર્થિક મોડેલોના ઐતિહાસિક મૂલ્યાંકનના મહત્વને રેખાંકિત કરે છે, જેથી તે વર્તમાન વૈશ્વિક આર્થિક વાસ્તવિકતાઓ સાથે સુસંગત બને. અરવિંદ પનાગરિયાનું પુસ્તક "નહેરુ વિકાસ મોડલ" નહેરુ યુગના આર્થિક ઇતિહાસ અને ભારતના આધુનિક આર્થિક વિચાર નીતિ નિર્માણ પર તેના લાંબા ગાળાના પ્રભાવને પદ્ધતિસર દસ્તાવેજીકરણ કરે છે. પુસ્તકમાં નહેરુની આર્થિક નીતિઓ, જે આત્મનિર્ભરતા અને ઔદ્યોગિકીકરણ તરફ દોરી જાય છે, તે કેવી રીતે ભારતના આર્થિક માર્ગને પ્રભાવિત કરે છે અને વધુ બજારમુખી અર્થતંત્રમાં પરિવર્તન લાવવાના પડકારોનો સમાવેશ થાય છે. પાનગરિયા દલીલ કરે છે કે જ્યારે નહેરુનો રાજકીય પ્રોજેક્ટ લોકશાહી ભારતની સ્થાપના કરવાનો સફળ રહ્યો, ત્યારે તેનો આર્થિક પ્રોજેક્ટ ગરીબી દૂર કરવા માટે ઇચ્છિત વૃદ્ધિ હાંસલ કરવામાં નિષ્ફળ રહ્યો.
Think about it. Both Russia and China today unambiguously reject the economic assumptions of that period, which they did more than anyone else to propagate. Yet, these very beliefs appear to live on with influential sections of our country, even today. Certainly, after twenty fourteen, there has been a vigorous effort towards course correction, but the author does assert, I think with good reason, that it still remains an uphill task. A Nehru development model inevitably produced a Nehru foreign policy. I, we seek to correct that abroad, just as we try to reform the consequences of the model at home.